અષ્ટમી એટલે કે નવરાત્રિની આઠમ સુરત શહેરના સોની ફળિયા ખાતેના એની બેસન્ટ યુવક મંડળ દ્વારા નવરાત્રિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે એકસો આઠ દીવાની આરતી અને માનું પારણું પણ ઝૂલવામાં આવ્યું હતું. ત્યારે ભક્તજનો માના પટાંગણમાં ગરબે રમ્યા હતા અને દર્શન કરી પુણ્ય મેળવ્યું છે. મિત્રો, આજે માતાજીની આઠમ એટલે દુર્ગા અષ્ટમી છે, ત્યારે સુરત શહેર સહિત દેશભરની અંદર માતાજીના ગરબા અત્યારે લેવાઈ રહ્યા છે. સતત દસ દિવસ આ વખતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અહીંયા એની બેસન્ટ યુવક મંડળ દ્વારા નાનેરાથી લઈને મોટેરા સુધીના લોકો ગરબે રમી રહ્યા છે. અહીંયા આપણે મળીએ છીએ, અહીંયા ગરબે રમી રહ્યા છે તેમને. હાજી ધ્રુવી, શું કહેવા માંગે છે? અમે જોયું છે કે આ આજે આઠમો દિવસ, નવે નવ દિવસ તમે ખૂબ જ ગરબે સારી રીતે રમો છો.
અ, મારું માનવું એવું છે કે સ્ટેડિયમ કરતાં છે ને જે શેરીના ગરબા હોય ને એમાં તો ઘણી મજા આવે છે, કારણ કે શેરીમાં આપણી ફેમિલી હોય છે, ઉપરથી આપણે જે શાંતિથી ને એકદમ સેફલી રમી શકીએ છીએ, ત્યારે કોઈ ડર નથી હોતો કે યાર આવું કોઈ જોશે, આવી રીતે રમશે. દિલ ખોલીને નાનાથી લઈને મોટા બધા જ રમે છે.
હાજી, આપનું નામ?
અંજલિ.
હા, અંજલિ, શું કહો છો માતાજીના ગરબા?
બસ, અમે તો અમે નાનપણથી જ અહીંયા રમીએ છીએ એટલે અમને ઘણું રમવાનું ગમે છે. દસ દિવસથી રાહ જોતા હોઈએ છે કે ક્યારે અમારા માતાજી અહીંયા આવે ને અમે ક્યારે દસ દિવસ રમીએ. અમને બહુ જ ગમે છે, અહીંયાથી જવાનું નથી ગમતું અમને.
હાજી.
હા, મારું નામ રીના છે. અમે અહીંયા વીસ વર્ષથી અહીંયા ગરબા રમીએ છીએ અને ઘણી મજા આવે છે. ગ્રાઉન્ડ કરતાં અહીંયા દિલ ખોલીને ગરબા રમી શકીએ છીએ. જય માતાજી.
હાજી.
હા, પંચાવન વર્ષથી અહીંયા ગરબા ચાલુ થયેલા છે અને રમે પણ બધા રમવા આવે છે ને રમઝટ બી અહીંયા સારી થાય છે ને ગરબા સારા રમાય છે.
હાજી, આપનું નામ?
અલકાબેન.
હા, ઘર આંગણે કેવું લાગે ગરબા રમવાનું?
હા, એકદમ સરસ લાગે છે. અહીંયા નવરાત્રિમાં તો પૂછવાનું જ નહીં, જાણે માહોલ તો એટલો ફાઇન હોય કે કશે બહાર જવાનું મન જ નહીં થતું. બસ અહીંયા જ રમ્યા કરીએ આખી રાત એમ જ થાય.
હાજી, આપનું નામ?
હેતલ.
કેવું લાગે મુંબઈ અને સુરતના ગરબામાં?
બહુ ફરક પડી જાય.
અહીંયા જે માના ગરબા તમે રમો છો અને જે ડોમમાં રમવા જાય એમાં કેટલો ફરક?
બહુ ફરક છે. પણ મને અહીંયા જ ગમે વધારે રમવાનું ડોમ કરતા.
કેવું લાગે? ઘર આંગણે શેરી ગરબામાં?
હા, બસ અહીંયા જ.
હાજી, આપનું નામ?
બીજલ.
હા, ગરબે રમે છે, માના ગરબે રમે છે અને ખાસ કરીને શેરી ગરબા માટે શું કહો છો?
શેરી ગરબા માટે એટલું કહેવું છું કે શેરી ગરબામાં આપણે છૂટથી રમી શકીએ છીએ અને સેફલી રમી શકીએ છીએ, અને જે એસી ડોમ કરતાં પણ અહીંયા રમવાની ખૂબ જ મજા આવે છે. જે કે બે તાળી, ત્રણ તાળી, દોઢિયા રમવાની ખૂબ જ મજા આવે છે.
હાજી, જે તમારા ચહેરા પર ખુશી દેખાઈ રહી છે ગરબે રમવાની.
હવે અહીંયા હું નાની હતી ત્યારથી હું અહીંયા જ રમું છું, તો અહીંયા રમવાની મજા જ અલગ છે.
હાજી, શું નામ તમારું?
શ્રેયા લાકડાવાલા.
હા, ઘર આંગણે ગરબા રમવામાં અને ડોમમાં ગરબા રમવામાં કેટલો ફેર હોય છે?
અહીંયા આપણે લેટ સુધી રમી શકીએ ને અહીંયા ફૂલ ફેમિલી સાથે રમી શકીએ. ફૂલ ફેમિલી સાથે રમવાની મજા આવે અને બહુ મજા આવે ફેમિલી સાથે રમવાની.
મિત્રો, અહીંયા છોકરાઓનું પણ ગ્રુપ છે, સજી ધજીને તૈયાર થઈ ગયું છે, એ આપણે તેમને મળીએ.
માત કી જય.
હા જી, આપનું નામ?
મારું નામ હેત ગોહિલ છે.
હા.
અમે અમારા બધા નાના છોકરાઓનું મંડળ છે.
હા.
સનાતની યુવક મંડળ અમારા ગ્રુપનું નામ છે.
હા.
અમે બધા જ તહેવાર સારી રીતે મનાવીએ છીએ. ગણપતિમાં બી ગણપતિ બાપાની મૂર્તિ લાવીને ગણપતિ બાપાની મૂર્તિ લાવીને આગમન કરીએ છીએ. માતાજીમાં બી અમે મોટો રાવણ બનાવીએ છીએ, રાવણ દહન કરીએ છીએ અને બધા જ તહેવાર શાંતિથી અને સરળતાથી બનાવીએ છીએ.
હા જી, આપનું નામ?
તુષ્ય, મારું નામ તુષ્ય છે.
અમે તો જાણ્યું છે કે ખૂબ જ સરસ રીતે તમે ઢોલ પણ વગાડો છો.
હા, એ એ મને ગણપતિમાં ઢોલનો શોખ છે ને હું ઢોલ પણ સારા વગાડી લઉં છું. આ જે મંડળ છે એની બેસન્ટ યુવક મંડળ અને અમારું જે છોકરાઓનું મંડળ છે સનાતની યુવક મંડળ. આ ભવિષ્યમાં એની બેસન્ટ સાઈનાથ અને એની બેસન્ટ યુવક મંડળ અમારું જ છે, એટલે અમે જ સંભાળશું.
યુવક મંડળ.
મિત્રો, આ હતા બાળકો. તેઓ કહી રહ્યા છે કે આગામી દિવસોમાં જેમ જેમ મોટા થશે તેમ તેમ એ લોકો જ આ જે યુવક મંડળ છે તેઓ સંભાળશે. અહીંયા બીજા પણ વડીલ છે, આપણે તેમને મળીએ. હાજી સુશીલભાઈ, જે રીતે અહીંયા ઘણા વર્ષો તમે જોઈ તમે આખું સંચાલન કરી રહ્યા છો.
બોલો. હા, ના ના, અમારે સવારના પાંચ વાગ્યા લગીને છે ને ગરબા રમાતા હોય છે અને સારી રીતે આયોજન કરવામાં આવે છે ને સારી રીતે બધા કામ કરવામાં આવે છે.
મિત્રો, આ હતા એની બેસેન્ટ યુવક મંડળના સભ્યો. તેઓ કહી રહ્યા છે કે છેલ્લા ઘણા વર્ષોથી તેઓ અહીંયા શેરી ગરબા જ રમી રહ્યા છે અને ખરેખર શેરી ગરબાની અંદર રમવું જોઈએ. વડીલોની જે ચિંતા છે તે શેરી ગરબામાં નથી હોતી. જે ટન પણ ચેનલ માટે હું પ્રકાશ પાર, કેમેરામેન નીરવ લાકડાવાળા સાથે એની બેસેન્ટ યુવક મંડળ, ગોપીપુરા, સુરત.